તો આજે આપણે જોઈશું ગુજરાતી gk એટલે કે જનરલ નોલેજના વન લાઇનર ક્વેશ્ચન, જે તમને આવનારી પરીક્ષાઓમાં મદદરૂપ થશે અને આ ક્વેશ્ચન પરીક્ષાઓમાં પૂછાતા પણ રહે છે. તેથી વિડીયો પૂરો જોજો, જેથી તમને આ માહિતી મળી રહે. અને જો તમે ચેનલ પર નવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી પ્લીઝ બેલ આઇકન ઓન કરી દેજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. ગુજરાત રાજ્યની સ્થાપના ક્યારે થઈ? પહેલી મે ઓગણીસો સાહીઠ. ગુજરાત રાજ્યમાં પંચાયતી રાજનો અમલ ક્યારે થયો? પહેલી એપ્રિલ ઓગણીસો ને ત્રેસઠમાં. પ્રશ્ન નંબર ત્રણ, ધરોઈ બંધ કઈ નદી પર બાંધવામાં આવ્યો છે? જવાબ છે સાબરમતી. પ્રશ્ન નંબર ચાર, ગુજરાત રાજ્યમાં વિધાનસભાની, લોકસભાની અને રાજ્યસભાની બેઠકો કેટલી છે? એકસો બ્યાસી વિધાનસભા, ઓગણત્રીસ લોકસભા અને રાજ્યસભાની અગિયાર બેઠકો આવેલી છે. ગુજરાત રાજ્યમાં જિલ્લાઓ, તાલુકાઓ અને મહાનગરપાલિકા કેટલી છે? તો એમાં જિલ્લા તેત્રીસ, તાલુકા બસો પચાસ અને મહાનગરપાલિકા આઠ. પ્રશ્ન નંબર છ, ગુજરાત રાજ્યના પ્રથમ રાજ્યપાલ અને વર્તમાન રાજ્યપાલ છે મહેદી નવાઝ જંગ અને ઓપી કોહલી. ગુજરાત રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી કોણ છે? તો એ છે જીવરાજ મહેતા. ગુજરાત રાજ્યનું ક્ષેત્રફળ કેટલું છે? એક લાખ છન્નું હજાર ચોવીસ ચોરસ કિલોમીટર. વસ્તીની દ્રષ્ટિએ ભારતના રાજ્યોમાં ગુજરાતનો ક્રમ કેટલામો છે? તો જવાબ નવમો. ગુજરાત રાજ્યમાં સાક્ષરતાનું પ્રમાણ ઓગણએંસી પોઈન્ટ એકત્રીસ ટકા છે. સૌથી વધુ સાક્ષરતા ધરાવતો જિલ્લો હોય તો તે છે સુરત અને અમદાવાદ. સૌથી ઓછી સાક્ષરતા ધરાવતો જિલ્લો છે દાહોદ. સૌથી વધુ વસ્તી ધરાવતો જિલ્લો છે અમદાવાદ. સૌથી ઓછી વસ્તી ધરાવતો જિલ્લો હોય તો ડાંગ. સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવતો જિલ્લો સુરત, કે જ્યાં વધુ વસ્તી ગીચતા છે. સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવતો જિલ્લો કચ્છ. વિસ્તારની દ્રષ્ટિએ ભારતના રાજ્યોમાં ગુજરાતનું સ્થાન કેટલામું છે? તો કે છઠ્ઠું. વિસ્તારની દ્રષ્ટિએ સૌથી નાનો જિલ્લો તો ડાંગ. સૌથી વધુ આદિવાસીઓની વસ્તી ધરાવતો જિલ્લો દાહોદ, આદિવાસી વસ્તી પ્રમાણે ડાંગ. ગુજરાત રાજ્યના ઓપન કેટલી યુનિવર્સિટી આવેલી છે? તો કે બે. ગુજરાત રાજ્યમાં રેલવે માર્ગ પાંચ હજાર છસો ને છન્નું કિલોમીટર લાંબો છે. સૌથી વધુ વસ્તી વધારાનો દર ધરાવતો જિલ્લો તો કે સુરત.
સૌથી ઓછી વસ્તી વધારાનો દર ધરાવતો જિલ્લો તો કે ડાંગ. ગુજરાત રાજ્યમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ નવસો ને અઢાર. સૌથી ઓછી સ્ત્રી પુરુષનું પ્રમાણ ધરાવતો જિલ્લો તો કે સુરત અને સૌથી વધુ સ્ત્રી પુરુષનું પ્રમાણ ધરાવતો જિલ્લો હોય તો ડાંગ. હાલમાં અત્યારે તાપી પણ છે. વહીવટી સરળતા માટે ગુજરાત રાજ્યના કયા મુખ્યમંત્રીએ જિલ્લાઓની પુનઃરચના કરી હતી? શંકરસિંહ વાઘેલા, નરેન્દ્ર મોદીએ. સૌથી વધુ તાલુકા ધરાવતો જિલ્લો કયો છે? તો કે બનાસકાંઠા. સૌથી ઓછા તાલુકા ધરાવતો જિલ્લો કે ડાંગ અને પોરબંદર. મોરબી શહેર કઈ નદીના કિનારે આવેલું છે? મચ્છુ. દ્વારકા શહેર કઈ નદીના કિનારે વસેલું છે? ગોમતી નદીના કિનારે. સુરેન્દ્રનગર કઈ નદીના કિનારે વસેલું છે? તો કે ભોગાવો. હિંમતનગર કઈ નદીના કિનારે વસેલું છે? તો કે હાથમતી. વિસ્તારની દૃષ્ટિએ સૌથી મોટો જિલ્લો ગુજરાતમાં કચ્છ છે. અમદાવાદ કઈ નદીના કિનારે વસેલું છે? કે સાબરમતી. વડોદરા શહેર કઈ નદીના કિનારે વસેલું છે? કે વિશ્વામિત્રી. વલસાડ શહેર કઈ નદીના કિનારે વસેલું છે? ઔરંગા. કયા શહેરની તુવેર દાળ વધુ વખણાય છે? તો કે વાસદ. ગુજરાતનો સૌથી મોટો પુલ લંબાઈ ભરૂચ નર્મદા નદી ગોલ્ડન બ્રિજ ચૌદસો ને ત્રીસ મીટર લાંબો છે. ગુજરાતનો સૌથી મોટો મહેલ લક્ષ્મી વિલાસ પેલેસ વડોદરા. ગુજરાતનો સૌથી મોટો મેળો એ છે વૌઠાનો મેળો, કાર્તિકી પૂર્ણિમાના દિવસે. સૌથી મોટો વનસ્પતિ ઉદ્યાન તો કે વઘઈ ડાંગ આહવામાં આવેલો છે. સૌથી મોટી ઔદ્યોગિક વસાહત એ અંકલેશ્વર ભરૂચ જિલ્લામાં આવેલી છે. ગુજરાત રાજ્યની સૌથી મોટી સરકારી એટલે કે સહકારી ડેરી એ અમૂલ ડેરી છે. ગુજરાત રાજ્યની સૌથી મોટી નદી હોય તો તે નર્મદા છે. સૌથી મોટું ખાતરનું કારખાનું ગુજરાત નર્મદા વેલી ફર્ટિલાઇઝર ભરૂચ ખાતે આવેલું છે. સૌથી મોટું ખેત ઉત્પાદન બજાર ઊંઝામાં આવેલું છે. સૌથી મોટું બંદર કંડલા કચ્છમાં છે. સૌથી મોટું સરોવર હોય તો તે નળ સરોવર છે. તેનું ક્ષેત્રફળ એકસો વીસ પોઈન્ટ બ્યાસી ચોરસ કિમી છે. ગુજરાતનું સૌથી મોટું પુસ્તકાલય સેન્ટ્રલ લાઇબ્રેરી વડોદરા છે. ગુજરાતમાં સૌથી લાંબો દરિયા કિનારો હોય તો તે છે જિલ્લો કચ્છ. સૌથી લાંબી નદી હોય તો ગુજરાતની તે છે સાબરમતી, ત્રણસો ને એકવીસ કિલોમીટર. સૌથી ઊંચું પર્વત શિખર ગુજરાતનું ગોરખનાથ અગિયારસો ને સત્તર મીટર. ગુજરાતમાં સૌથી વધુ ગામડા ધરાવતો જે કંઈ જિલ્લો હોય તો તે છે બનાસકાંઠા. ગુજરાતમાં સૌથી ઓછા ગામડા ધરાવતો જિલ્લો હોય તો તે છે પોરબંદર. સૌથી ઊંચો બંધ કઈ નદી પર છે અને તેની ઊંચાઈ જણાવો. સરદાર સરોવર યોજના નર્મદા નદી પર છે અને તેની ઊંચાઈ છે એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર.
સૌથી પહોળો પુલ કઈ નદી પર છે? તેની પહોળાઈ જણાવો. ઋષિ દધીચી પુલ, પચીસ મીટર. સૌથી વધુ મંદિરોનું શહેર તો તે છે પાલીતાણા, ભાવનગર. ગુજરાતનો કયો વિસ્તાર આનંદ તરીકે આનંદ તરીકે ઓળખાય છે? તળ ગુજરાતનો ઉત્તર ભાગ. સુરેન્દ્રનગરમાં કયા વિસ્તારમાંથી હડપ્પાની સંસ્કૃતિના અવશેષો મળી આવ્યા છે? તો છે રંગપુર. શ્રી કૃષ્ણએ કુશસ્થળી પાસે નગર વસાવ્યું હતું. દ્વારાવતી, હાલ બેટ દ્વારકા. ગુજરાતનો પ્રમાણિત ઇતિહાસ કોના સમયથી શરૂ થાય છે? જવાબ છે ચંદ્રગુપ્ત મૌર્ય. જૂનાગઢમાં આવેલું સુદર્શન સરોવર કોણે બનાવ્યું હતું? ચંદ્રગુપ્તના સુબા પુષ્પગુપ્તે પુષ્યગુપ્તે. ક્ષત્રપોમાં સૌથી શ્રેષ્ઠ રાજવી કયા હતા અને ક્ષત્રપયુગનો છેલ્લો શાસક? રુદ્રદામા રુદ્રસિંહ ત્રીજો. ગુજરાતમાં રાજ્યમાં ક્ષત્રપ સંતાનનો અંત લાવનાર કોણ હતા અને ગુજરાત રાજ્યમાં ગુપ્ત વંશની સ્થાપના કરનાર કોણ હતા? ચંદ્રગુપ્ત બીજો અને ચંદ્રગુપ્ત ત્રીજો બીજો. સુદર્શન તળાવનો જીર્ણોદ્ધાર કરનાર સ્કંદગુપ્તના સુબા પર્ણદંત. ગુપ્તકાળમાં પ્રચલિત ધર્મ વૈષ્ણવ ધર્મ. ગુજરાતમાં મૈત્રક વંશના સ્થાપક સેનાપતિ ભદ્રાક. મૈત્રક વંશમાં પ્રચલિત ધર્મ શિવ ધર્મ. મૈત્રક વંશમાં પ્રજાતીય શાસક ગૃહસેન. મૈત્રક વંશનો શિલાદિત્ય પહેલો કયા નામે ઓળખાય છે? ધર્માદિત્ય. ચીની યાત્રાળુ યુએન ત્સેના સમયમાં ગુજરાતની મુલાકાત લીધી હતી. ધ્રુવસેન બીજાના સમયમાં. મહારાજાધિરાજ અને ચક્રવર્તીના બિરુદનું ધારણ કરનાર ધરસેન ચોથો. સૌરાષ્ટ્રમાં ગારુલક વંશનું પાટનગર ઢાંક. ગુજરાતમાં ચાવડા વંશની રાજધાની પંચાસર. ઉત્તર ગુજરાતના ગુર્જર પ્રતિહારોની રાજધાની તો કે છે ભિન્નમાલ. રાષ્ટ્રકૂટોની રાજધાની હોય તો તે માન્યખેટ, નાસિક, મહારાષ્ટ્ર. પારસીઓ સૌ પ્રથમ ગુજરાતમાં ક્યાં આવીને વસ્યા હતા? જવાબ છે સંજાણ. કયો યુગ ગુજરાતનો સુવર્ણ યુગ ગણાય છે? સોલંકી. ગુજરાતમાં સોલંકી વંશના સ્થાપક તો કે મૂળરાજ સોલંકી. સિદ્ધપુરમાં રુદ્ર મહાલય બંધાવનાર શાસક કોણ હતા? મૂળરાજ સોલંકી. કોના સમયમાં મોહમ્મદ ગઝનવીએ સોમનાથ મંદિર લૂંટ્યું હતું? ભીમદેવ પહેલાના સમયમાં. આબુમાં આદિનાથનું આરસનું મંદિર બાંધનાર કોણ હતો? વિમલ મંત્રી. કર્ણદેવે કયું નગર વસાવ્યું હતું? કર્ણાવતી નગર, આશાપલ્લી.
સોલંકી વંશનો મુત્સદી રાજા કોણ હતો? તો કે સિદ્ધરાજ જયસિંહ. સિદ્ધરાજે જૂનાગઢના કયા રાજાને હરાવ્યો હતો? તો રાજા છે રાખેગાર. સિદ્ધરાજે પાટણમાં કયું તળાવ બંધાવ્યું હતું? સહસ્ત્રલિંગ તળાવ. સિદ્ધપુરના રુદ્ર મહાલયનો જીર્ણોદ્ધાર કરનાર તો એ છે સિદ્ધરાજ જયસિંહ. રાજા સિદ્ધરાજ જયસિંહનું જન્મસ્થળ કયું હતું? તો કે પાટણ પ્રહલાદનપુર. સોલંકી વંશનો અંતિમ શાસક ત્રિભુવન પાળ. ગુજરાતના પ્રથમ સ્ત્રી શાસક હોય તો તે છે મીનળ દેવી. ધોળકામાં આવેલ મલાવ તળાવ કોના ન્યાયનું પ્રતીક છે? તો એ છે મીનળ દેવીના. ગુજરાતમાં વાઘેલા વંશના સ્થાપક કોણ હતા? વિસળદેવ વાઘેલા, વિસનગર વસાવનાર. ગુજરાતનો છેલ્લો રાજપૂત રાજા તો કે કર્ણદેવ વાઘેલા. અહેમદ ખાન કયો ખિતાબ ધારણ કરી રાજગાદીએ આવ્યો હતો? નસરુદ્દીન અહેમદ શાહ. અહેમદ શાહના હાથમતી નદીના કિનારે કયું શહેર વસાવ્યું હતું? તો જવાબ છે હિંમતનગર, અહેમદનગર. ગુજરાતનો શ્રેષ્ઠ મુસ્લિમ શાસક હોય તો મોહમ્મદ બેગડા, ગુજરાતનો અકબર કહેવાતો. ઉત્તર ગુજરાતની કઈ નદીઓ અંતસ્થ નદીઓ કહે છે? બનાસ, સરસ્વતી અને રૂપેણ. સૌરાષ્ટ્રની સૌથી લાંબી નદી હોય તો તે છે ભાદર. ગુજરાતમાંથી નીકળીને ગુજરાતમાં જ વહેતી લાંબામાં લાંબી નદી હોય તો તે ભાદર છે. તો મિત્રો, તમને આ સવાલ કેવા લાગ્યા? પ્લીઝ કોમેન્ટમાં તમારો અભિપ્રાય જરૂરથી જણાવજો અને જો તમે ચેનલ પર ન હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી આપજો અને આ વિડીયો તમારા બને એટલા બને મિત્રોને શેર કરજો, જેથી તેમને પણ આ ઉપયોગી થાય. તો મિત્રો, હવે મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.